શ્રી ગણેશાય નમઃ. આજે આપણે શનિ અમાસની વ્રત કથા અને તેનાથી થતા લાભ અંગે
જાણીશું.
જ્યારે amavasya તિથિ શનિવારે આવે છે ત્યારે તેને શનિ અમાવસ્યા કહેવામાં આવે છે, જેનું ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ મહત્વ છે. કહેવાય છે કે શનિ અમાવસ્યાના દિવસે shanidev ની પૂજા કરવી ખૂબ જ ફળદાયી છે. તેનાથી shanidev ની પ્રતિકૂળ અસર ઓછી થાય છે. શનિ અમાવસ્યાના દિવસે shanidev ની પૂજા કરવાથી ઢૈયા અને સાડાસાતીમાં લાભ મળે છે. તેમજ આ દિવસે શનિ અમાવસ્યાની કથાનો પાઠ કરવાથી પણ શુભ લાભ મળે છે. પુરાણોમાં વર્ણવેલ કથાઓ અનુસાર સૂર્ય ભગવાનને બે પત્નીઓ હતી, સંજ્ઞા અને છાયા. સંજ્ઞા ભગવાન વિશ્વકર્માની પુત્રી હતી. જ્યારે તેના લગ્ન સૂર્ય ભગવાન સાથે થયા ત્યારે તે સૂર્યના તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ દેવી સંજ્ઞા તેની મૂર્તિ છાયાને લઈને આવ્યા અને તેને પોતાની જગ્યાએ રહેવા કહ્યું. છાયા સૂર્યદેવની પત્ની તરીકે રહેવા લાગી. બીજી બાજુ સંજ્ઞા પોતે ઘોડાના રૂપમાં પૃથ્વી પર ફરવા લાગી. છાયા પણ સૂર્યદેવની તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ જ્યારે સૂર્ય ભગવાન સંતાનની ઈચ્છા સાથે છાયા પાસે આવ્યા ત્યારે તેની તેજસ્વીતા જોઈને છાયાનો રંગ કાળો થઈ ગયો અને તે ગર્ભવતી થઈ. આમ સૂર્ય અને છાયાના પુત્ર તરીકે shanidev જન્મ્યા. જે દિવસે shanidev નો જન્મ થયો તે દિવસે શનિવાર અને amavasya તિથિ હતી. તેથી શનિ અમાવસ્યાનું ધાર્મિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. shanidev ને જોઈને સૂર્ય ભગવાન ગુસ્સે થયા, કારણ કે તેમનો રંગ કાળો હતો. shanidev એ સંજ્ઞાને કહ્યું કે આ મારો પુત્ર ન હોઈ શકે. આ પછી સૂર્યદેવને પણ ખબર પડી કે તેમની પત્ની સંજ્ઞાના સ્થાને લાંબા સમયથી જે રહે છે તે હકીકતમાં સંજ્ઞાની છાયા છે. આ સત્ય જાણીને સૂર્યદેવ વધુ ગુસ્સે થયા અને સંજ્ઞા અને shanidev ને છોડીને પોતાની પ્રથમ પત્ની સંજ્ઞાની શોધમાં નીકળી પડ્યા. જ્યારે shanidev મોટા થયા ત્યારે તેમણે પોતાના સૂર્ય ભગવાન કરતાં પણ વધુ પ્રભાવશાળી અને શક્તિશાળી બનવાની પ્રતિજ્ઞા લીધી અને ભગવાન શિવની તપસ્યા કરવાનું શરૂ કર્યું. shanidev ની તપસ્યાથી પ્રસન્ન થઈને શિવે shanidev ને ગ્રહોમાં ન્યાયાધીશનું પદ આપ્યું. શિવે વરદાન પણ આપ્યું કે હે શનિ, નવ ગ્રહોમાં તમારું વિશેષ સ્થાન અને સન્માન હશે.
ત્રણ લોકમાંથી કોઈ પણ તમારા ન્યાયથી બચશે નહીં. તમે બધા જીવોના કર્મો જોઈને નિર્ણય કરશો. શિવ પાસેથી વરદાન મળ્યા બાદ shanidev ને નવ ગ્રહોમાં સ્થાન મળ્યું અને તેમની પૂજા કરવામાં આવી. શનિ અમાવસ્યાના દિવસે શનિની કથાનો પાઠ કરવાનું શુભ મહત્વ છે, જે વ્યક્તિને કાર્યો દ્વારા ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. ચાલો જાણીએ શનિના દોષોથી મુક્તિ મેળવવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. સરસવના તેલનો દીવો પ્રગટાવો. શનિ અમાવસ્યાના દિવસે સાંજે shanidev ની મૂર્તિની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમને સરસવનું તેલ અર્પણ કરો. આ સાથે તેમને કાળા રંગનું કપડું અર્પણ કરો. ત્યારબાદ શનિ ચાલીસાનો પાઠ કરો. આ દિવસે પીપળાના ઝાડના મૂળમાં દીપક પ્રગટાવવો જોઈએ. તેનાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે shanidev સાથે બજરંગબલીની પૂજા કરવાનું પણ વિધાન છે. એવી માન્યતા છે કે shanidev hanumanjiના ભક્તો પર હંમેશા કૃપા કરે છે. આ દિવસે hanuman ચાલીસાનો પાઠ કરો. hanumanjiના દર્શન કરવા માત્રથી બધા દોષ સમાપ્ત થઈ જાય છે અને અવરોધો દૂર થાય છે. એવી માન્યતા છે કે શનિ અમાવસ્યાના દિવસે સાતમુખી રુદ્રાક્ષને ગંગાજળમાં ધોઈને ધારણ કરવાથી બધી સમસ્યાઓ દૂર થાય છે. આ દિવસે પીપળાના ઝાડ નીચે ચૌમુખી દીવો પ્રગટાવવાથી ધન, વૈભવ અને યશમાં વૃદ્ધિ થાય છે, સાથે જ પિતૃદોષથી પણ મુક્તિ મળે છે. માન્યતા છે કે આ દિવસે પીપળાના નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે અને પૈસાની કમીથી છુટકારો મળે છે. શનિ અમાસના દિવસે કાળી વસ્તુઓનું દાન કરવાથી લાભ થાય છે. આ દિવસે અડદની દાળ, કાળા કપડાં, કાળા તલ, કાળા ચણા કોઈ ગરીબને દાન આપવાથી shanidev ની કૃપા પ્રાપ્ત થાય છે. પણ આ દિવસે પોતે કાળા કપડાં પહેરવાથી બચો. આવું કરવાથી ઘરમાં ખુશહાલી આવે છે. મિત્રો, તો આપણે જાણ્યું શનિ અમાવસ્યાની કથા અને તેનું મહત્ત્વ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અને શેર કરી દેજો. બોલો શ્રી પવનપુત્ર hanuman કી જય.